નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. ફિઝિયોથેરાપિસ્ટ પોતાના નામ આગળ ડોક્ટર ના લખાવી શકે તેવા નિવેદન સામે ફિઝિયોથેરાપિસ્ટો મેદાનમાં. શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીએ કર્યું હતું નિવેદન. ફિઝિયોથેરાપિસ્ટ પોતાના નામ આગળ ડોક્ટર ના લખાવી શકે તેવા નિવેદન સામે ફિઝિયોથેરાપિસ્ટો મેદાનમાં. શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીએ કર્યું હતું નિવેદન. ઇન્ડિયન એસોસિએશન ઓફ ફિઝિયોથેરાપિસ્ટ દ્વારા થયો વિરોધ. સૌપ્રથમ ફિઝિયોથેરાપિસ્ટ સ્ટુડન્ટોએ રેલી યોજી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. ઇન્ડિયન એસોસિએશન ઓફ ફિઝિયોથેરાપિસ્ટના બેનર હેઠળ પ્રાઇવેટ પ્રેક્ટિશનરો આવ્યા મેદાનમાં. ઇન્ડિયન એસોસિએશન ઓફ ફિઝિયોથેરાપિસ્ટના બેનર હેઠળ પ્રાઇવેટ પ્રેક્ટિસ પહોંચ્યા કલેક્ટર કચેરી. જિલ્લા કલેક્ટર બીજલ શાહને સુપ્રત કરશે આવેદનપત્ર. શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીએ ફિઝિયોથેરાપિસ્ટની નથી માફી માંગી, જો માફી નહીં માંગે તો આંદોલનને દેશવ્યાપી બનાવાશે. લોકશાહીનું પર્વ છે, માટે હાલમાં કંઈ નહીં કરીએ. ગુજરાતમાં કોંગ્રેસના વિરોધમાં મતદાન કરી કરીશું વિરોધ.
જે બે દિવસ પહેલાં જે કોંગ્રેસ પાર્ટી દ્વારા યુવા ઉમેદવાર જે ભાજપના ડૉક્ટર હેમાંગભાઈ જોશી ઉમેદવાર તરીકે ઊભા છે, ત્યારે તેમની ડિગ્રી ફિઝિયોથેરાપિસ્ટ છે પોતે, અને કોંગ્રેસ પાર્ટી દ્વારા એવું કલેક્ટરશ્રીને આવેદન આપવામાં આવેલ કે એ પોતે ડૉક્ટરનો ઉપયોગ ના કરી શકે. જ્યારે બે હજાર અગિયારના ચુકાદા પછી Gujarat State Council for Physiotherapist એ પોતે ફિઝિયોથેરાપિસ્ટના સમર્થનની અંદર આવીને એમણે ડૉક્ટર લખાવવાનો હક અને દરજ્જો આપ્યો. અત્યારે આ જે પ્રતિક્રિયા થઈ એ બાદ જે અમે બે દિવસ પછી જે આજે I think છ તારીખે, ચાર તારીખે અમે કલેક્ટરશ્રીને આવેદન આપવામાં આવેલ હતું અને કહેવામાં પણ આવેલ કે તમે માફી માંગો અને આ જે નિવેદન હતું જે ખોટું ખોટા આક્ષેપો છે, અમે હકથી ડૉક્ટર લગાવી શકીએ એવું કાઉન્સિલ પણ કહે છે અને અત્યારે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન પણ અમને સપોર્ટ કરે છે, એ પણ પ્રતિક્રિયા આપીને અમને સપોર્ટમાં આવે છે. અને ફરી એકવાર એમની પ્રતિક્રિયા ગઈ ગતરોજ આવવામાં આવી ન્યૂઝની અંદર કે એમણે એવું કીધું કે જે પણ છે એ ખોટા આક્ષેપો કરી છે. ફરી એકવાર અમને અમારી પર સવાલ ઉઠાયા છે, એવું કહે છે કે જે પણ મિત્રો હતા એ હોસ્ટેલના હતા અને વિદ્યાર્થીઓ નથી, પણ એકવાર એમની ચકાસણી કરી તો કહી શકીએ છીએ એ બધા વિદ્યાર્થીઓ હતા, એ બધા પોતે ફિઝિયોથેરાપિસ્ટ હતા, સરકાર માન્ય ફિઝિયોથેરાપિસ્ટ હતા. બીજી વસ્તુ હું કહેવા માંગીશ, એ પ્રશ્ન પૂછવા માંગીશ કે જ્યારે કોંગ્રેસ પાર્ટી પર કોઈ આવેદન આ રીતે આક્ષેપ કરે ખોટા, ત્યારે ખાલી શું એમના કોર્પોરેટર, એમએલએ, એમપી જ આવશે, કાર્યકર્તા નહીં આવે? એ કાર્યકર્તા ભવિષ્યના એમએલએ, એમપી નહીં હોય તો વિદ્યાર્થીઓ શા માટે આવી શકે સમર્થનની અંદર? એ વિદ્યાર્થીઓ પણ ફિઝિયોથેરાપિસ્ટ તરીકે આગળ આવવાના છે અને ભવિષ્ય ભવિષ્ય છે. તો ફરી એમની જે ખોટી પ્રતિક્રિયા હતી કે ડૉક્ટરના, હવે એ બે દિવસ ગતરોજ પ્રતિક્રિયા આપી એની અંદર એવું બોલે છે કે ડૉક્ટર લખાવી શકે પણ નામની પાછળ બીજું કંઈક ઉમેરવું પડે, એટલે આ હવામાં ફરી એકવાર આક્ષેપ કરે છે એ ખોટા છે. પણ આ રીતે અમારા પ્રોફેશનને બદનામ કરીને જે પબ્લિક છે, વડોદરાની જનતા છે અને ભારતની જનતા છે, એ એને ફિઝિયોથેરાપિસ્ટ માટે ગુમરાહ કરે છે. તો ફરી એકવાર અમે આવેદનપત્ર આપવામાં આવે છે અને Indian ઇન્ડિયન એસોસિએશન ઓફ ફિઝિયોથેરાપિસ્ટ I A P અત્યારે અમારી સાથે ઊભું છે. પહેલાં તો Gujarat State Council for Physiotherapist G S C B T હતું, પણ અત્યારે હાલમાં આઈએપી જે નેશનલ લેવલનું ફિઝિયોથેરાપિસ્ટનું એસોસિએશન છે અને એને ભવિષ્યની અને ભૂતકાળની અંદર પણ આવા સંગઠનો માટે મદદ કરેલી છે, તો એ પણ અમારી સાથે અત્યારે ઉપસ્થિત છે અને એમણે પણ અમને સમર્થન અને ટેકો જાહેર કર્યો છે. સાથે સાથે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન આઈએમએ પણ અમને સમર્થન જાહેર કર્યું છે કે અમે લખી શકીએ.
આવતીકાલે ઇલેક્શન છે, શું કરશો?
જે આવતીકાલે ઇલેક્શન છે અને એટલા માટે જ અમે ડૉક્ટર તરીકે કહેવાય કે એક માનનીય એક પ્રોફેશન છે અમારું, એટલે આજે કલેક્ટરશ્રીને શાંતિપૂર્વક જે માહોલ જળવાઈ રહે, કોઈ રેલી, કોઈ ઉગ્ર આંદોલન સિવાય અમે શાંતિપૂર્વક કલેક્ટર, માનનીય કલેક્ટરશ્રી છે એમને આવેદનપત્ર આપવામાં આવે છે કે અમારી લાગણી ફરીવાર દુભાઈ છે, ફરીવાર એમણે ખોટા આક્ષેપ કર્યા છે, તે આક્ષેપ કોંગ્રેસ પાર્ટી માફી માંગે અને આ ખોટા નિવેદનો પાછા લઈ લે અને આ રીતે પબ્લિકને ગુમરાહ ના કરે, મહેરબાની કરીને.
આપનો પરિચય?
જી, મારું નામ ડૉક્ટર આશીષ પરમાર, ગવર્મેન્ટ માન્ય ફિઝિયોથેરાપિસ્ટ.
प्लेसमेंट्स, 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 आपको भी प्लेसमेंट्स चाहिए? चलिए दिलाता हूं। हम इस वक्त मौजूद हैं सयाजीगंज में अरीना एनिमेशन में, जिसने देश को कई बड़े designers, three D artist, web developer और डिजिटल मार्केटिंग एग्जीक्यूटिव्स दिए हैं। इनके साथ कोलैबोरेटेड हैं वडोदरा के चार सौ प्लस प्लेसमेंट पार्टनर्स और इन सभी प्लेसमेंट पार्टनर्स की प्रायोरिटी है सिर्फ और सिर्फ अरीना। सिर्फ और सिर्फ अरीना ही क्यों? अरे भाई, इसमें कोई जैक वैक नहीं है, समझाता हूं। क्योंकि प्लेसमेंट पार्टनर्स को भी पता है कि अरीना में उनको सबसे अच्छे स्टूडेंट्स मिलेंगे। क्यों? क्योंकि यहां पर personality development, communication skills, resume writing और इसके साथ साथ मॉक टेस्ट भी कराए जाते हैं, ताकि जो रिक्रूटर है उसको डिजायर्ड कैंडिडेट और प्रिपेयर्ड कैंडिडेट पहले से ही मिल जाए। अरीना ने देश के कई शहरों में बड़ी स्ट्रेंथ में प्लेसमेंट्स भी कराए हैं। Cities like Mumbai, Delhi, Calcutta, Bangalore, Hyderabad. Placements के मामले में इन सिटीज में इनका दबदबा है। देश के बड़े बड़े स्टूडियोज, गेमिंग प्लेटफॉर्म्स और कंपनीज के साथ इनका कोलैबोरेशन है और ये जर्नी एक दो साल की नहीं, पूरे सत्ताईस साल की है। सत्ताईस साल का अरीना का भरोसा। तो देर किस बात की और टेंशन में क्यों जीना है? अरे, आपके अपने शहर वडोदरा में एरिना है।